આ તમારે ઈ જ બાઉલમાં છે ને આવડી આ જીવડું તો એમાં જ હશે ને. હજી તમે બીજી આપશો બધાને? કોઈ વસ્તુ નહીં. આ આવ્યું કેમ આમાં જીવડું?
તમે જ હમણાં વીડિયો જોઈએ, અમદાવાદના shahibaug વિસ્તારમાં BAPS Swaminarayan મંદિરમાં ચાલતી પ્રેમવતીનો છે. એક વ્યક્તિએ અહીંયા મોરૈયાનો ઓર્ડર કર્યો હતો અને એમાંથી જીવડું નીકળ્યું હતું, જેની ફરિયાદ કરતો એમણે વીડિયો છે વાયરલ કરી દીધો હતો. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Premvati ફૂડની સર્વિસમાં જીવડું નીકળ્યા પછી અમદાવાદ મહાનગરપાલિકાએ પ્રેમવતીને 10,000 રૂપિયાનો દંડ છે ફટકાર્યો છે. આવું પહેલી વાર નથી કે કોઈ પણ વ્યક્તિના ખાવામાંથી જીવડા કે મકોડા કે ગરોળી કે કંઈ ન નીકળ્યું હોય. ઘણી બધી વસ્તુઓ નીકળેલી છે ખાવામાં. ગરોળીનો બનાવ તો બહુ ભયાનક હતો, હમણાં જે થોડા દિવસ પહેલા જ સામે આવ્યો હતો. હમણાં 2 દિવસ પહેલાની જ વાત કરીએ તો અમદાવાદની એસવીપી હોસ્પિટલ છે, એમાં કોઈ વ્યક્તિએ સૂપ લીધો હતો અને એમાંથી માખી નીકળી હતી. એના પછી પણ અમદાવાદ મહાનગરપાલિકાએ એસવીપી હોસ્પિટલના જે કોન્ટ્રાક્ટર છે એમને 25,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. પ્રેમવતીની વાત કરીએ તો એમના મોરૈયામાં જીવડું નીકળવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકાએ પ્રેમવતીને દવા છાંટવા માટેનું જે આદેશ છે આપ્યો હતો. આ બનાવ પછી બીએપીએસની સંસ્થાના બીજા કોઈ પણ ખાવામાં કંઈ અજુગતું છે કે નહીં એ જાણવા માટે અમદાવાદ મહાનગરપાલિકાના હેલ્થ વિભાગે વેજીટેબલ સૂપ, રોટલી, ખીચડી, મિક્સ સેમ્પલ જે વેજીટેબલના હતા એ બધા લીધા હતા. આપણે જાણીએ છીએ કે આવા બનાવો છે અવારનવાર બનતા રહે છે અને નાના એકમોમાં જો કદાચને ગંદકી હોય ને તો પણ હજુ આપણે માની લઈએ કે અહીંયા ગંદકી છે, કારણ કે ત્યાં એવી રીતના વ્યવસ્થા નથી હોતી. પણ યાર premvati એના જેવી સર્વિસમાં જો કીડી મકોડા નીકળવા લાગે તો આ તો બહુ અયોગ્ય કહેવાય. અમદાવાદ મહાનગરપાલિકાએ પ્રેમવતીને પેસ્ટ કંટ્રોલ સર્ટિફિકેટ રજૂ કરવા માટે કહ્યું છે. જો premvati આવું નહીં કરે તો પછી પ્રેમવતીના એકમો જેટલા પણ છે એ બધા સીલ થઈ જશે, એવી રીતના મહાનગરપાલિકાએ વાત રાખી હતી.